વાસુકી ધૂન મંડળ ગામધણી. 26,000 નાળિયેર કીડિયારું મૂકવામાં. ગૌરક્ષક ગ્રુપ બાંડિયા બેલી વીડ વિસ્તાર.
તારીખ 6/6/2025
વિરાટનગર મહિલા મંડળ. સહયોગ સેવા ગ્રુપ મહિલા મંડળ.
બોલો મેલડી
તકી જય. જરિયા મહાદેવ ક્ષત્રિય સમાજ થાનગઢ. નવા સુરત દેવળ જીવદયા ગ્રુપ થાનગઢ. રાતોડી ધારી વિસ્તાર દલડી નગર દલવાડી નગર. આ બધા ગ્રુપના નામ અને વેડ વિસ્તારના નામ છે. સંતો મહંતોને ઉપસ્થિતમાં લીલી ઝંડી આપવામાં આવી રહી છે. રાતાખેડાની ધાવડીમાં મામા ગ્રુપ થાનગઢ.
બોલો મેલડી માત કે મહાદેવને.
ઉમેડા વીડ વિસ્તાર મકવાણા પરિવાર ગ્રુપ 1. રામપેડા વીડ વિસ્તાર મકવાણા પરિવાર ગ્રુપ 2. રાણીપેટ વીડ વિસ્તાર સંકેશ્વર ગ્રુપ. સાણકણો વીડ તરણેતર 2 અંબિકા મિત્ર મંડળ કપૂરવાવ. રામપેડા સોડી લાખામાચી બાપા સીતારામ ગ્રુપ શેખેડી. સાણકાણો વીડ વિસ્તાર માનવ સેવા ગ્રુપ. દેપરા વીડ વિસ્તાર જય અંબિકા રામા મંડળ ડીટી ઝાલા. ઈશ્વરિયા વીડ વિસ્તાર સતનામ ગ્રુપ. સાસણા મોરથરા સહયોગ સેવા ગ્રુપ. સરા વીડ વિસ્તાર હળવદ મહાદેવ નગર ગ્રુપ હળવદ. ખાખેડા વીડ વિસ્તાર ધોરેશ્વર ગ્રુપ. નળખંભા બાબારી ગ્રુપ. રોયલવાડા મામા ગ્રુપ જેપર વીડ વિસ્તાર.
JD group Sagadara વીડ વિસ્તાર. ધમલપર ગેલા સોમનાથ વીડ વિસ્તાર. વેલનાથ ગ્રુપ વાંકાનેર. સાપકડા વીડ વિસ્તાર. ઘુઘટીવાળા મેરડીમાં ગ્રુપ થાપકડા.